અમદાવાદ ખાતે કોંગ્રેસની પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. આ પ્રેસ કોન્ફરન્સ આદિવાસી ખેડૂતોને નજીવું વળતર મળતું હોવાનો congress પ્રવક્તા મનીષ દોશી દ્વારા દાવો કરવામાં આવ્યો છે. મનીષ દોશીએ જણાવ્યું હતું કે તારંગા હિલ રેલવે લાઇન જમીન સંપાદન મામલે વન વિભાગની સરકારી જમીન પ્રતિ ચોરસ મીટર 1260 રૂપિયે વળતર ચૂકવવામાં આવ્યું છે, જ્યારે સરકાર દ્વારા ખેડૂતોને માત્ર પ્રતિ ચોરસ મીટર 31થી 45 રૂપિયા વળતર ચૂકવવામાં આવ્યું છે. પરંતુ જમીન સંપાદનમાં વન વિભાગને ખેડૂતો કરતા વધુ વળતર ચૂકવી ખેડૂતોનું શોષણ કર્યું છે. ત્યારે મનીષ દોશીએ જણાવ્યું છે કે આદિવાસી ખેડૂતોને યોગ્ય વળતર નહીં ચૂકવાય તો મહાસંમેલન યોજવામાં આવશે.
સાબરકાંઠા જિલ્લામાં જમીન સંપાદન કાયદા હેઠળ વન વિભાગની સરકારી જમીન એને જ્યારે સંપાદન કરવામાં આવે ત્યારે એ સંપાદનની રકમ પ્રતિ ચોરસ મીટર 1260 રૂપિયા એવું ખુદ સરકારે પોતે કલેક્ટરની જે જમીન સંપાદન માટેની કમિટી છે તેને પોતે કર્યું છે નક્કી. એ જ સાથે એ જ તાલુકામાં એટલે કે પોશીના તાલુકાની અંદર જે જમીન સરકાર એક કરે છે એનું મૂલ્યાંકન સમિતિ 1260 રૂપિયા પ્રતિ ચોરસ મીટર નક્કી કરે છે. એ જ પોશીના તાલુકાની અંદર ખેડૂતની જમીન, આદિવાસી સમાજના ખેડૂતોની અને અન્ય સમાજના ખેડૂતોની, એ પોશીના તાલુકાના આંબામૌડા, દંતરાલ, લાખિયા, ચંદ્રાણા, કોલાદ, પેટાછાપરા આ સહિતના ગામોની અંદર જે જમીન સંપાદનના કાયદા હેઠળ એટલે કે તારંગા હિલ રેલવે સ્ટેશન માટેની કેન્દ્ર સરકારની યોજના માટેની જે જમીન સંપાદન થાય છે એ જમીનનો ભાવ 31 રૂપિયાથી લઈને 45 રૂપિયા જેટલું નજીવું વળતર પ્રતિ ચોરસ મીટર નક્કી થાય.